ગાંધીના gujaratમાં દારૂબંધી છતાં પણ gujaratમાં જ મોટા પ્રમાણમાં વેપલો કરતા બુટલેગરો, દિવસે ગેરરીતિ કરતા ઇસમો નવનવા નુસ્ખાઓ અપનાવે છે. તેવી જ રીતે એક ટ્રકમાં પુઠ્ઠા બનાવવાના પાવડરના કોથળાની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો રૂપિયા 12,56,400ની કિંમતનો દારૂનો જથ્થો ગોંડલ તાલુકા પોલીસે ઝડપી પાડ્યો. ગાંધીના gujaratમાં દારૂબંધી છતાં પણ gujaratમાં જ મોટા પ્રમાણમાં વેપલો કરતા બુટલેગરો, દિવસે ગેરરીતિ કરતા ઇસમો નવા નવા નુસ્ખાઓ અપનાવે છે. તેવી જ રીતે એક ટ્રકમાં પુઠ્ઠા બનાવવાના પાવડરના કોથળાની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો રૂપિયા 12,56,400 લાખની કિંમતનો દારૂનો જથ્થો ગોંડલ તાલુકા પોલીસે ઝડપી પાડ્યો છે. 4188 બોટલ દારૂ, ટ્રક મળી કુલ રૂપિયા 22,66,400 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. ટ્રક ચાલક સહિત બે વ્યક્તિની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને ચોક્કસ બાતમી મળતા વોચ ગોઠવી દીધી હતી. પ્રાપ્ત માહિતી મુજબ ગોંડલ તાલુકા પોલીસની હદમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો ભરી એક ટ્રક પસાર થનાર છે, ત્યારે ગોંડલ તાલુકાના પીએસઆઈ જેએમ ઝાલાનાઓ પોલીસ સ્ટાફ સાથે નાઇટ પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન police head constable Jitendrasinh Vala, police constable Ravirajsinh Vala, Ranjitbhai દાદલને મળેલી સંયુક્ત બાતમીના આધારે ગોંડલ અવધ ઇન્ડસ્ટ્રીઝના ગેટ પાસેથી ટ્રકમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશની દારૂની બોટલો સાથે ધર્મેશ ઉર્ફે ધમો મનસુખભાઈ મકવાણા તથા સાદિક ઉર્ફે સાવજ જાનીભાઈ દલ, બંને રહે ગોંડલવાડાને ઝડપી પાડી પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી વધુ તપાસ હાથ ધરી છે. સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.